સો હેલો ગાઈસ, આજે છે 24 September 2024. Please like, subscribe and share. So let's start. તો આજે આપણે સૌપ્રથમ ટોપિક છે ડેટ રિકવરી ટ્રિબ્યુનલ્સ. તો પહેલાં તો ડેટ એટલે શું? તો કે તમે કોઈ મિત્ર પાસેથી તમે કોઈ પૈસા ઉધાર લીધા હોય, ઓકે, તો એ જે ઉધાર છે એને આપણે ડેટ કહીએ છીએ, ઓકે. તો એને રિકવર એટલે કે પાછા મેળવવાની જે ટ્રિબ્યુનલ છે એક રીતે, તો એને કહેવામાં આવે છે ડેટ રિકવરી ટ્રિબ્યુનલ્સ, ઓકે. હવે ડેટ રિકવરી ટ્રિબ્યુનલ્સની જરૂર શું કામ છે? આપણી પાસે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ છે, તો કેમ કે આપણી પાસે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટમાં ઓલરેડી એટલા બધા કેસ પેન્ડિંગ પડેલા છે, એમાં ઉપરથી જે આવા બધા કેસીસ હોય પૈસાને રિલેટેડ, તો આપણે એને મધ્યસ્થી દ્વારા પણ સોલ્વ કરી શકે છે. મધ્યસ્થી ઇન the sense કેવી રીતના? તો કે ધારો કે મતલબ એવી એક વર્ષ માટે તમે ધારો કે 1 લાખ રૂપિયા લોન લીધી છે, ઓકે, તો 1 લાખ રૂપિયા જે છે તમારે એક વર્ષમાં ચૂકવવાના હતા, પણ તમારાથી ચૂકવાતા નથી, ઓકે. તો આપણે ડેટ રિકવરી ટ્રિબ્યુનલ્સમાં તમે મતલબ એ રીતે મધ્યસ્થી કરવામાં આવે ટ્રિબ્યુનલ્સ દ્વારા કે તમે એક વર્ષની જગ્યાએ હવે 2 વર્ષમાં આપી દેજો, ઓકે. તો એ રીતે તમારા મતલબ એડજસ્ટમેન્ટ થઈ શકે છે, ઓકે. તો એ રીતે પણ ટ્રિબ્યુનલ્સ કામ કરતી હોય છે, ઓકે. હવે ડેટ રિકવરી ટ્રિબ્યુનલ્સ કેમ ન્યૂઝમાં છે? તો નાણાં મંત્રાલયે તાજેતરમાં બેંકોને ડેટ રિકવરી ટ્રિબ્યુનલ્સમાં પેન્ડિંગ કેસોના કાર્યક્ષમ સંચાલન માટે અસરકારક દેખરેખ મિકેનિઝમ મૂકવા જણાવ્યું હતું, ઓકે. હવે તો પહેલાં ડેટ રિકવરી ટ્રિબ્યુનલ્સ એટલે શું? પહેલાં તો કે બેંકો અને જે નાણાકીય સંસ્થાઓ અધિનિયમ જે 1993 છે, જેને ડીઆરટી અધિનિયમ કહીએ છીએ, ઓકે, એના કારણે દેવાની જે વસૂલાત છે એ હેઠળ વિશિષ્ટ ન્યાયિક સંસ્થા છે, ઓકે. અને ભારતીય કાયદા હેઠળ લેણદારના જે અધિકારો છે, એટલે કે જે બેંકોનો જે અધિકાર છે કે પૈસા રિકવર કરવાનો, ઓકે, અને દેવાની જે વસૂલાત પ્રક્રિયાને ઝડપી બનાવવાની છે, ઓકે, તો એક રીતે આ પ્રક્રિયાને પણ ઝડપી બનાવે છે, ઓકે. હવે હેન્ડલ કરાયેલા કેસોની પ્રકારની વાત કરીએ તો બેંકો, નાણાકીય સંસ્થાઓ અને અન્ય નિર્દિષ્ટ સંસ્થાઓ છે એની પાસેથી દેવાની વસૂલાત સંબંધિત વિવાદોનો નિર્ણય કરવાનો છે અને ઉકેલવાનો છે, ઓકે. તો આ મોસ્ટલી વિવાદોનો નિર્ણય અને ઉકેલ કરવાનું કામ કરે છે, ઓકે. અને એ જે છે 20 લાખથી વધુની વિવાદિત લોન માટે, ઓકે, એટલે કે બેંકનો જે કેસ હોય તો 20 લાખથી વધારે જો પૈસા હોય, ઓકે, તો એના માટે જ હોય છે, ઓકે. પેલું મેં એક્ઝામ્પલ આપેલું, ઓકે. હવે આને આપણે સરફાઈસી જે એક્ટ કહે છે 2002નું, ઓકે, તે જે છે પ્રથમ તબક્કે કોર્ટના હસ્તક્ષેપ વિના ઉધાર લેનાર પાસેથી જે સુરક્ષિત દેવાની વસૂલાત માટે બેંકો અને નાણાકીય સંસ્થાઓ એક્સેસ પ્રદાન કરે છે. એટલે કે બેંકો અને જે નાણાકીય સંસ્થાઓ છે એમની પાસે આ અધિકાર રહેલો છે સરફાઈસી એક્ટના હેઠળ, ઓકે. તે જે છે એમને જે ઉધાર આપ્યો હોય, જે લોન આપ્યું છે એમને ફરીથી રિકવર કરવાનો, ઓકે. હવે સિક્યોરિટીઝ અપીલની વાત કરીએ તો સરફાઈસી એક્ટ હેઠળ સિક્યોર્ડ લેણદાર દ્વારા લેવામાં આવેલી જે કાર્યવાહી સામે નારાજ લોકો દ્વારા ડીઆરટી અને જે એસએ જે છે, એસએ એટલે કે સિક્યોરિટી અપીલ્સ જે છે એ ફાઇલ કરી શકે છે, ઓકે. એટલે કે જે ડીઆરટીમાં જે છે આપણે ફાઇલ કરી શકીએ છીએ સિક્યોરિટીઝ અપીલ, ઓકે. તો આ રીતે છે, ઓકે. હવે માળખાની જો વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા નિયુક્ત ન્યાયિક અધિકારી હોય છે જે જિલ્લા ન્યાયાધીશ બનવા માટેના લાયક હોય છે, ઓકે. તો તે વ્યક્તિ જે છે આ ટ્રિબ્યુનલમાં બેસતા હોય છે. કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ જે વહીવટી અને ટેકનિકલ સભ્યો પણ નીમવામાં આવે છે, ઓકે.
હવે સત્તાઓ જોઈએ તો કોઈપણ વ્યક્તિને આપણે જે હાજરી લાગુ કરવી અને શપથ પર તેની તપાસ કરવી, ઓકે, તો એ બધું કરી શકે છે કે એને સમન કર્યું હોય તો તેને આવવું પડે, ઓકે. પછી દસ્તાવેજોની જે શોધ અને ઉત્પાદનની આવશ્યકતા પણ માંગી શકે છે, એફિડેવિટ પર પુરાવા પણ મેળવી શકે છે, સાક્ષીઓ અથવા તો દસ્તાવેજોની તપાસ માટે કમિશન પણ જારી કરી શકે છે, તેના નિર્ણયોની સમીક્ષા પણ કરી શકે છે પોતે, ઓકે. ડિફોલ્ટ માટે અરજી કાઢી નાખવી અથવા તો તેને એક સાથે નક્કી કરવી. ડિફોલ્ટ માટે કોઈ પણ ડિફોલ્ટ ઇન the sense કે જે આપણે એનપીએ જે કહીએ છીએ, ઓકે, નોન પરફોર્મિંગ એસેટ જે કહે છે, ડિફોલ્ટ થઈ ગયા હોય, ઓકે, જે વ્યક્તિ પૈસા ભરી ના શકતો હોય, લોન પાછું રિકવર આપી ના શકતો હોય, ભરી ના શકતો હોય, ઓકે, તો એને આપણે ડિફોલ્ટ તરીકે ગણીએ છીએ, ઓકે. તો એના માટેની વાત છે. તો ડિફોલ્ટ માટે કોઈ પણ અરજીને બરતરફ કરવાનો કોઈ પણ આદેશ અથવા તો તેના દ્વારા પસાર કરેલા કોઈ પણ આદેશની બાજુમાં મૂકવો હોય તો એ પણ કરી શકે છે, ઓકે. અને કોઈ બાબત જે સૂચવવામાં આવી હોય તે પણ કરી શકે છે, ઓકે. અને સત્તાઓ છે એની પાસે, ઓકે. અધિકાર ક્ષેત્રની જો વાત કરીએ તો દરેક જે ડેટ રિકવરી જે ટ્રિબ્યુનલ છે એની ચોક્કસ પ્રાદેશિક અધિકાર ક્ષેત્ર માટે કરવામાં આવે છે, ઓકે. અને આ અધિકાર ક્ષેત્રની અંદર જેટલી પણ બેંકો અને નાણાકીય સંસ્થા હોય એ દેવાની વસૂલાત સાથે સંકળાયેલા કેસ જે છે આ ડીઆરટીમાં સાંભળવામાં આવે છે, ઓકે. અપીલ અને અમલીકરણની વાત કરીએ તો ડેટ રિકવરી જે ટ્રિબ્યુનલ છે એના આદેશ છે, એટલે કે જે ડીઆરટીમાં કોઈને સેટિસ્ફેક્શન ના હોય કે ભાઈ મને મજા ના આવી આ કેસ, મતલબ જે ચુકાદા આવ્યા એનાથી, ઓકે, તો આપણે કેવી રીતના હાઈકોર્ટમાંથી સુપ્રીમ કોર્ટમાં જઈ શકે છે, તો એ જ રીતે ડેટ રિકવરી ટ્રિબ્યુનલમાંથી આપણે ડેટ રિકવરી અપીલ ટ્રિબ્યુનલમાં જઈ શકે છે, એના પર અપીલ કરી શકે છે. એટલે કે ડીઆરટીની અપીલ જે છે આપણે ડીઆરએટીમાં કહી શકીએ છીએ, ઓકે. અને વર્તમાન સ્થિતિ જોઈએ તો 39 ડીઆરટી જોવા મળે છે અને 5 જેટલા ડીઆરએટી જોવા મળે છે આખા દેશમાં, ઓકે. અને પ્રત્યેક નેતૃત્વ અનુક્રમે જે પ્રેસાઇડિંગ ઓફિસર છે અને એક અધ્યક્ષ કરે છે, ઓકે. તો આ થઈ ગયા આપણું ડીઆરટીસ, ઓકે. હવે ડીઆરટી વિશે તો આપણે જોઈ લીધું, ઓકે. પણ આપણે એનપીએ ક્યારે થાય, ઓકે? તો જે વ્યક્તિ જ્યારે બેંકને પૈસા લોન આપી છે, ઓકે, અને પછી રિટર્ન નથી કરી શકતો, તો તેને આપણે એનપીએ તરીકે ઓળખીએ છીએ, ઓકે. હવે એનપીએની આપણે વ્યાખ્યા જોઈએ તો જો લોનની મુદ્દત જે છે અથવા તો વ્યાજ તેની નિયત તારીખથી 90 દિવસથી વધુ સમય માટે જો ચૂકવવામાં ન આવે તો તેવા લોનને જે છે આપણે એકાઉન્ટ્સને નોન પરફોર્મિંગ એસેટ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે, ઓકે. એટલે કે તમે જે છે આપણે એક પહેલી તારીખે તમારે લોન ભરવાની હતી, ઓકે, પણ તમે જે છે 90 દિવસ સુધી નથી ભરતા, ઓકે, તો તેને આપણે નોન પરફોર્મિંગ એસેટ તરીકે ગણશું, ઓકે. હવે નોન પરફોર્મિંગ એસેટ છે એના પણ ત્રણ કેટેગરીમાં ડિવાઈડ કરવામાં આવે છે, ઓકે. ત્રણ કેટેગરીમાં કેવી રીતના છે? તો કે ધારો કે તમે એક પહેલી તારીખથી 30 તારીખ સુધીમાં ભરવાની હતી, ઓકે, પણ તમે પહેલી તારીખે ભરવાની હતી પણ તમે 30 દિવસ સુધી નથી ભરતા, દિવસ વધી ગયા, ઓકે, 30 દિવસ થઈ ગયા, ઓકે, તમારી તારીખ ચૂક્યા, ઓકે, તો તે બેંક જે છે તમને સ્પેશિયલ મેન્શન એકાઉન્ટ 0માં નાખશે, ઓકે. પછી 31થી 60 દિવસ સુધી આવું થાય તો સ્પેશિયલ મેન્શન એકાઉન્ટ 1માં જશો અને 61થી 90 દિવસ સુધી જો આવું થાય તો તેને આપણે સ્પેશિયલ મેન્શન એકાઉન્ટ 2માં નાખશે, જે બેંક હશે તે, ઓકે. અને ત્યારબાદ જે છે 90 દિવસો પતી જાય ત્યારબાદ તમને નોન પરફોર્મિંગ એસેટ તરીકે જાહેર કરવામાં આવશે બેંક દ્વારા, ઓકે. હવે માનક અસ્કયામતો એટલે કે સ્ટાન્ડર્ડ એસેટ, એટલે કે જે લોન ખાતાઓ જ્યાં લેનારા જે છે એ મુદ્દલ અને વ્યાજની સમયસર ચૂકવણી કરતો હોય, એટલે કે ટાઈમ ટુ ટાઈમ બધું કરતો હોય, વ્યાજ પણ ટાઈમ ટુ ટાઈમ ચૂકવતો હોય, ઓકે, તો તેને આપણે સ્ટાન્ડર્ડ એસેટ્સ કહીશું, ઓકે.
હવે જે તમારું એનપીએ થઈ ગયું, જે મતલબ જે આરબીઆઈના ધોરણ મુજબ જો બેંકોનું જો એનપીએ થઈ જાય કોઈ વ્યક્તિ, ઓકે, તો એ બેંક મતલબ એ જે વ્યક્તિ સામે એક ભંડોળ રાખવાની જોગવાઈ રાખવામાં આવે છે. એટલે કે એના માટે મતલબ એ જે નુકસાન થયું છે તો એને માટે એક આવરી લેવા માટે ભંડોળ જે છે અલગ રાખવામાં આવે છે, ઓકે. હવે આપણને ખબર છે કે બેંકમાં જે છે સીઆરઆર રાખે છે, જે આપણે 4થી 8% સુધીનો હોય છે, કે પછી એસએલઆર જે હોય છે જે 40% સુધીનો હોય છે મેક્સિમમ ટકા, ઓકે, તો એ રીતે રાખવામાં આવે છે, ઓકે. અને આના ઉપર જો આપણે આ મતલબ આ રીતે જે ભંડોળ જે છે બેંક દ્વારા, હવે બેંકનું જે એસેટ્સ છે, ઓકે, એમને જે પૈસા શેના પરથી મળશે? તો એ જે લોન આપતું હોય અથવા તો મતલબ જે અલ્ટિમેટલી તો એ જે લોન આપી રહ્યા છે તેના પર જ એ લોકો પૈસા કમાય છે, ઓકે. તો એ જે છે એમની પાસે પૈસા જ નહીં હોય આપવા માટે, ઓકે, તો એ પછી કેવી રીતના નફા કરશે? ઓકે, તો એક રીતે હવે જો અલગથી ભંડોળ રાખી દે આમાં, ઓકે, તો એની બેંકની જે નફાકારકતા છે એને ઘટાડી દે છે, ઓકે. હવે એનપીએના પ્રકાર જોઈએ, ઓકે, તો પહેલાં તો આ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી, ગ્રોસ એનપીએ છે અને નેટ એનપીએ છે, ઓકે. તો ગ્રોસ એનપીએ કોને કહેવાય? કે જે તમામ એનપીએ લોનનો જે કુલ સ્કોર છે, એટલે કે આપણે જે બેંક પાસે જેટલા પણ non performing assets છે, જેટલા પણ તમારા મારા જેવા જેનાથી લોન નથી ભર્યા એવા લોકો છે, ઓકે, તો એ ટોટલ જે ગણવામાં આવે છે તેને આપણે ગ્રોસ નોન પરફોર્મિંગ એસેટ કહેવામાં આવે છે. અને જે પ્રોવિઝનિંગ એટલે કે જે આપણે જે ટોટલ આપણે ગ્રોસ નોન પરફોર્મિંગ એસેટ્સ જે ગણ્યું, ઓકે, અને માઇનસ પ્રોવિઝનિંગ એટલે કે જે આ પ્રોવિઝનિંગ જે ભરવા રાખવામાં આવે છે બેંક દ્વારા, ઓકે, તો તેને માઇનસ કરીને પછી જે રહે છે, ઓકે, તો તેને નેટ એનપીએ કહેવામાં આવે છે, ઓકે. હવે મોસ્ટલી જે છે આપણે જે સરકારી બેંકો હોય છે એમાં એનપીએ વધારે જોવા મળતું હોય છે, આપણને બધાને ખબર જ છે, કેમ કે એમનું જે રિકવરી વાળું જે સિસ્ટમ છે એ થોડું ધીમું કામ કરે છે, ઓકે. અને જે પ્રાઇવેટ બેંક છે એ મોસ્ટલી સરખી રીતે કામ કરતી હોય છે, એના એનપીએ ઘણા ઓછા જોવા મળે છે, ઓકે. 70% જેટલું જે છે એ આપણે સરકારી બેંકોમાં જ જોવા મળે છે, ઓકે, એનપીએ. હવે સંપત્તિ વર્ગીકરણની વાત કરીએ તો સબ સ્ટાન્ડર્ડ એસેટ્સ, ઓકે. હવે જે આપણે મતલબ અલગ અલગ રીતે મતલબ આ આપણે જે જોયું કે નોન પરફોર્મિંગ એસેટના ટાઈપ છે, ઓકે, તો એવી રીતના જ આ પણ ટાઈપ છે. તો સબ સ્ટાન્ડર્ડ એસેટ્સ ક્યારે કહેવાય? કે જ્યારે લોનનું ખાતું જે છે એનપીએ વર્ગીકરણ જે છે એ 12 મહિના કે તેથી વધુ સમય માટે રહે, ઓકે, એટલે કે આપણે જે 90 દિવસ તો થઈ જ ગયેલા, ઓકે, પણ 90 દિવસ પછી પણ 12 મહિના સુધી થઈ જાય તો તેને કહેવાશે સબ સ્ટાન્ડર્ડ એસેટ્સ, ઓકે. ત્યારબાદ ડાઉટફુલ એસેટ્સ, ઓકે, તો એ ક્યારે થશે કે 12 મહિના કે તેથી વધુ થઈ ગયા હોય, ઓકે, એના માટે સબ સ્ટાન્ડર્ડ વર્ગીકરણમાં, ઓકે, એટલે કે જે તમે 12 મહિના તો ઓલરેડી પતાવી દીધેલા એટલે આપણને સબ સ્ટાન્ડર્ડ એસેટ્સ ગણેલો, ઓકે. પછી સબ સ્ટાન્ડર્ડ એસેટ્સમાં પણ, ઓકે, આ કેટેગરીમાં પણ બીજા 12 મહિના વહી જાય, ઓકે, ઓલમોસ્ટ 2 વર્ષ થઈ જાય, ઓકે. તો આને શંકાસ્પદ એટલે કે ડાઉટફુલ એસેટ્સ તરીકે ગણવામાં આવશે, એટલે કે ડાઉટફુલ થઈ જશે બેંક પણ કે ભાઈ આવશે કે નહીં આવશે એ રીતે, ઓકે. અને લોસ એસેટ, ઓકે, તો જ્યારે બેંકને તેના ઓડિટર અથવા તો આરબીઆઈ જાહેર કરે, ઓકે, કે ભાઈ હવે આ પૈસા છે એ જતા જ રહ્યા છે, ઓકે, તો શંકાસ્પદ એસેટ જે છે એ બચાવી શકાયું તેવું મૂલ્ય છે, સોરી, તેવું મૂલ્ય ઓછું અથવા તો કોઈ નથી, ઓકે, એટલે કે એમાં કંઈ વેલ્યુ છે જ નહીં, ઓકે, મતલબ આવવાની કોઈ ગેરંટી છે જ નહીં, ઓકે, તો તેને આપણે લોસ એસેટ તરીકે ગણશું, કેમ કે પૈસા જે છે પાછા રિકવર નથી થવાના, ઓકે, તો એને આપણે લોસ એસેટ્સ કહીશું, ઓકે. તો આ ત્રણ વસ્તુ તમને એટલીસ્ટ ખબર હોવી જોઈએ, ઓકે. અને આપણે જે એનપીએના પ્રકાર જે છે, ઓકે, નોન પરફોર્મિંગ એસેટ્સ કોને કહેવાય છે અને આ જે ત્રણ કેટેગરી જોવા મળે છે તે તમારે ખાલી ખ્યાલ રાખવાનો છે, ઓકે.
હવે નેક્સ્ટ વાત કરીએ ઈસ્ટર્ન બ્રિજ વ્યાયામ. ઓકે, તો ભારતીય વાયુસેના ઇન્ડિયન એરફોર્સ છે અને royal air force of Oman છે, ઓકે, તેના વચ્ચે ઈસ્ટર્ન બ્રિજ વ્યાયામની સાતમી આવૃત્તિનું સમાપન થયું છે. ઓકે, હવે સાતમી આવૃત્તિ હતી. ઓકે, હવે જે આવૃત્તિની વાત કરીએ તો સાતમી આવૃત્તિ હતી. ઓકે, ઇન્ડિયન એરફોર્સ અને જે Royal and Air Force of the Oman, તો આ બંને વચ્ચે થઈ હતી. ઓકે, મસીરાહ ઓમાન ખાતે આ આયોજિત થયો હતો અને પ્રથમ આવૃત્તિ જે છે એ 2009માં ઓમાનના થુમરાઈત જે ખાતે યોજાઈ હતી. ઓકે, હવે ઓમાન સાથેની આપણે બીજા એક્સરસાઇઝની વાત કરીએ તો અસીમ અલ બહર જે ભારતીય નેવી અને ઓમાન રોયલ નેવી વચ્ચે થાય છે અને એ સોરી અલ નજાજ છે એ ભારતીય અને જે ઓમાન રોયલ આર્મી છે, ઓકે, તો એના વચ્ચે થાય છે. એટલે આપણે ત્રણે ત્રણ જે છે આપણે ફોર્સ જે છે એ ઓમાન સાથે આપણે મતલબ એક્સરસાઇઝ કરતા હોઈએ છીએ. ઓકે, જો રોયલ નેવીની વાત કરીએ તો આપણે નસીમ અલ બહર કહીએ છીએ. ઓકે, પછી આર્મીની વાત કરીએ તો એ અલ નજાહ કરીએ છીએ અને જે આપણે એરફોર્સની વાત કરીએ તો પૂર્વીય પુલ વ્યાયામ, ઓકે, તો ઈસ્ટર્ન બ્રિજ વ્યાયામ કહીએ છીએ. ઓકે, હવે ઓમાનનું સ્થાનની વાત કરીએ તો બધાને ખબર છે ઓમાન ક્યાં આવેલું છે. ઓકે, તો આ રહ્યું આપણું ઓમાન છે, અહીંયા યુએઈ છે અહીંયા, ઓકે, અને આ છે સાઉદી અરેબિયા. ઓકે, અહીંયા છે આપણું ઇજિપ્ત, અહીંયા ઇજિપ્ત છે. ઓકે, હવે જે આપણે અહીંયા આપણને બધાને ખબર છે ગલ્ફ ઓફ ઓમાન છે. ઓકે, પછી આપણે સ્ટ્રેટ ઓફ હોર્મુઝ કહીએ છીએ. ઓકે, આપણે આજે પર્શિયન ગલ્ફ છે. ઓકે, બધાને ખબર જ છે. આ ગલ્ફ ઓફ એદન છે, પછી બલ અલ મંદબ અહીંયા છે. ઓકે, રેડ સી છે, આ બધાને ખબર છે. સુએઝ કેનાલ અહીંયા આવેલી છે. ઓકે, તો આ થોડા ઘણા રિજન યાદ રાખવા. ઓકે, હવે વ્યૂહાત્મક મહત્વની વાત કરીએ તો હોર્મુઝની સામુદ્ર ધુનીના પ્રવેશદ્વાર નજીક અરબી સમુદ્ર તરફ નજર કરે છે. ઓકે, તો આ બધાને ખબર છે અહીંયા હોર્મુઝ આવેલું છે. ઓકે, સ્ટ્રેટ ઓફ હોર્મુઝ સમુદ્ર, હોર્મુઝની સામુદ્ર ધુની એવું કહીએ છીએ અહીંયા છે. ઓકે, હવે આગળ વાત કરીએ તો ઓમાન જે છે પશ્ચિમ એશિયા અને હિન્દ મહાસાગર ક્ષેત્રમાં ભારતનું મહત્વપૂર્ણ ભાગીદારી બનાવે છે. ઓકે, આ બધાને ખબર છે. ઓકે, હવે નેક્સ્ટ વાત કરીએ ફિડે ચેસ ઓલિમ્પિયાડ. ઓકે, તો તાજેતરમાં ભારતીય ટુકડીએ 45મી international chess federation, okay, FIDE જે છે ઓલિમ્પિયાડમાં ઓપન અને જે મહિલા છે એ બંને કેટેગરીમાં ગોલ્ડ જીત્યો હતો. ઓકે, હવે આ છે આપણા મહાનુભાવો. ઓકે, તેમના દ્વારા જે ગોલ્ડ જીતવામાં આવે છે ઓપનમાં પણ અને જે આપણે વુમન કેટેગરી હતી, ઓકે, તો એમાં પણ જીતવામાં આવે છે. ઓકે, હવે આ ફીડે વિશે વાત કરીએ તો 45મી ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન ઓલિમ્પિયાડ છે એ ઓપન અને મહિલા બંને કેટેગરીમાં ગોલ્ડ જીત્યો છે ઇન્ડિયાએ, ભારતીય ટુકડીએ. ઓકે, હવે કોના દ્વારા? તો કઈ જગ્યાએ? તો બુડાપેસ્ટ હંગેરીમાં જે છે આ થયું હતું. ઓકે, ભારતમાં જે ચેન્નઈમાં પ્રથમ વખત થયું હતું લાસ્ટ યર જે આપણે 44મી ચેસ ઓલિમ્પિયાડ હતી. ઓકે, ટ્રોફી જે છે એમાં બે મતલબ ટ્રોફી હોય છે, જે ખુલ્લો વિભાગ એટલે કે ઓપન જે હોય છે તેમાં હેમિલ્ટન રસેલ કપ આપવામાં આવે છે અને મહિલા જે વુમન કેટેગરી છે એમાં વેરા મેન્ચિક જે કપ છે એ આપવામાં આવે છે. ઓકે, તો આ બંને યાદ રાખી શકો છો તમે. ઓકે, હવે ફિડે ચેસ ઓલિમ્પિયાડ વિશેની વાત કરીએ તો ચેસની રમતનું સંચાલક મંડળ છે જે આંતરરાષ્ટ્રીય ચેસ સ્પર્ધાનું નિયમન કરે છે. ઓકે, અને આ જે છે એક બિન સરકારી સંસ્થા છે. આંતરરાષ્ટ્રીય જે ઓલિમ્પિક સમિતિ છે એના દ્વારા 1999માં એને વૈશ્વિક રમતગમત સંસ્થા તરીકે માન્યતા પ્રાપ્ત કરેલી. ઓકે.
હવે નેક્સ્ટ વાત કરીએ તિરુપતિ બાલાજી મંદિર. ઓકે, તો આ જે છે આપણે તિરુપતિના લાડુ છે એના કારણે ઘણા ન્યૂઝમાં છે અત્યારે. ઓકે, કેમ કે એમાં એનિમલ ફેટ જોવા મળેલું એને કારણે. ઓકે, 12 કે 13 જેટલી લેબ દ્વારા ચકાસવામાં આવેલું તો એમાં જાણવા મળેલું કે એમાં ખરેખર એનિમલનો ફેટ જે છે જોવા મળ્યું છે. ઓકે, હવે તિરુપતિની જે લાડુ છે એના આસપાસના વધતા વિવાદ વચ્ચે પ્રસિદ્ધ ભગવાન બાલાજી મંદિરને ઘી સપ્લાય કરતી જે કંપની છે AR dairy, okay, તો એને તાજેતરમાં તેના ઉત્પાદનની ગુણવત્તાનો બચાવ કર્યો હતો એમ કહીને કે તેના નમૂનાઓ જે છે એ અધિકારીઓ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. ઓકે, હવે તિરુપતિ બાલાજી મંદિર વિશે વાત કરીએ આપણે તો તિરુમાલા વેંકટેશ્વર મંદિર તિરુપતિ બાલાજી મંદિર તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, આંધ્રપ્રદેશના ચિત્તુર જિલ્લાના તિરુપતિ ખાતે તિરુમાલા પહાડીનું શહેર છે. ઓકે, તો ક્યાં આવેલું છે? તો આંધ્રપ્રદેશમાં આવેલું છે, ચિત્તુર જિલ્લામાં. ઓકે, સમુદ્રની સપાટીથી 853 મીટર છે. ઓકે, વેંકટા હિલ્સ તિરુમાલા હિલ્સની સપ્તગીરી એટલે કે 7 માળામાંથી એક જે વેંકટા હિલ્સ છે ત્યાં જોવા મળે છે. ઓકે, અને ભગવાન શ્રી વેંકટેશ્વર જે વિષ્ણુ ભગવાનનો અવતાર માનવામાં આવે છે. ઓકે, અને ગરુડ પુરાણ, બ્રહ્મ પુરાણ છે તો ત્યાં પણ એનો ઉલ્લેખ જોવા મળે છે. ઓકે, અન્ય પુરાણોમાં પણ. ઓકે, ઇતિહાસની વાત કરીએ તો પલ્લવ રાજવંશ 9મી સદીમાં પ્રભાવશાળી આનો મતલબ પ્રભાવશાળી હતું આ મંદિર. ઓકે, વધુ વિકાસ થયો હતો, આશ્રય આપવામાં આવ્યો હતો ચોલો રાજવંશ દ્વારા. ઓકે, નોંધપાત્ર યોગદાન અને એન્ડોમેન્ટ્સ થયા હતા વિજયનગર સામ્રાજ્ય દ્વારા. ઓકે, પછી સંત રામાનુજન દ્વારા 12મી સદીમાં મંદિર અને તેના ધાર્મિક વિધિઓને પુનર્જીવિત કરવામાં આવી હતી. ઓકે, દાનની દ્રષ્ટિએ વિશ્વનો સૌથી ધનિક મંદિરોમાંનું એક છે અને દેવતાને પ્રસન્ન કરવાવાળા મતલબ વાળ અને ધનનું દાન કરવામાં આવે છે. ઓકે, હવે તિરુપતિના લાડુની વાત કરીએ તો પ્રખ્યાત મીઠાઈ છે. ઓકે, પ્રસાદ તરીકે આપવામાં આવે છે. ઓકે, અને આને જે છે ભૌગોલિક સંકેત પણ આપવામાં આવે છે, જીઆઈ ટેગ પણ મળેલું છે, એટલે ઇમ્પોર્ટન્ટ બને છે. ઓકે, હવે આર્કિટેક્ચરની વાત કરીએ તો ડ્રવિડિયન આર્કિટેક્ચર જોવા મળે છે, તો આ પૂછાઈ શકે છે, આ ઇમ્પોર્ટન્ટ બને છે. ઓકે, 300 એડીની આસપાસ શરૂ થયો હોવાનું માનવામાં આવે છે બાંધકામનું. ઓકે, અને 3 ગર્ભગૃહ તરફ દોરી જાય છે જે પ્રવેશદ્વાર છે. ઓકે, મહાદ્વારમ તરીકે પ્રથમ પ્રવેશદ્વાર છે. ઓકે, અને ગોપુરમ જે છે 50 ફૂટનો પ્રવેશદ્વાર છે અને 5 જે છે 2 પરિક્રમા માર્ગો છે આના. ઓકે, હવે જે મુખ્ય મંદિરની જ્યારે વાત કરીએ છે તો ગોલ્ડન પ્લેટેડ છે, એટલે કે ગોલ્ડ દ્વારા આખું કવર કરવામાં આવ્યું છે. એનું જે નામ છે એ આનંદ નિલયમ તરીકે ઓળખવામાં આવે છે, તો આ ઇમ્પોર્ટન્ટ બને છે. ઓકે, વિશાળ પ્રાંગણ, સ્તંભો અને હોલ ઉત્કૃષ્ટ શિલ્પો અને ડિઝાઇનથી શણગારેલું છે. ઓકે, હવે નેક્સ્ટ વાત કરીએ પલ્લીકરનાઈ માર્શલેન્ડ્સ. ઓકે, તો સૌપ્રથમ પલ્લીકરનાઈ માર્શલેન્ડ અને તેની આસપાસના બાથમેટ્રિક્સ અભ્યાસ ચાલી રહ્યો છે, જે કાદવના જથ્થાનું મૂલ્યાંકન કરવામાં આવે છે અને માર્શની પાણીની હોલ્ડિંગ ક્ષમતા અને ઇકોલોજીકલ કાર્ય વધારવા માટે ડ્રેજ જે છે કરી શકાય છે. ઓકે, હવે બાથોમેટ્રિક અભ્યાસ એટલે શું? તો કે આપણે મતલબ જે આપણે પાણીની અંદર જે વસ્તુઓ જોવા મળે છે તો તેને એક રીતે આપણે બાયોમેટ્રિક અભ્યાસ કહેવામાં આવે છે. કે તો તેનું ટેમ્પરેચર ને એવું બધું તો ખરું જ, પણ એની સેલિનિટીને મતલબ એ બધું જેટલું પણ આવી જાય ઓશન રિલેટેડ જે કહીએ છીએ આપણે, ઓકે, તો એ બધું આવી જાય એની અંદર, ઓકે, બાયોમેટ્રિક સ્ટડીમાં. ઓકે, હવે એની અંદર આપણે એટલું બધી ડિટેલમાં જવાની જરૂર નથી. ઓકે, આ જે છે અહીંયા પલ્લઈકરના જે માર્શલેન્ડ આવેલું છે. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો આયરું. ઓકે, પલ્લીકરનાઈ માર્શલેન્ડ. ઓકે, કઈ જગ્યા છે એના વિશે વાત કરીએ તો આંધ્રપ્રદેશમાં છે. ઓકે, સોરી તમિલનાડુમાં છે, ચેન્નઈમાં. ઓકે, તમિલનાડુ ચેન્નઈમાં આવેલું છે. ઓકે, હવે માર્શ અને અંશતઃ ખારાશવાળી વેટલેન્ડ છે આ. ઓકે, આ યાદ રાખવું. પૂરગ્રસ્ત જે ચેન્નઈ અને ચેગલપટ્ટુ જે જિલ્લા છે એમાં જળચર બરફ તરીકે સેવા આપે છે, સોરી, બફર તરીકે સેવા આપે છે, okay. Buffer in the sense કેવું કે જમીન અને પાણી જે હોય તો એ બંનેની વચ્ચેનો એક બફર ઝોન બનાવે. બફર ઝોન એટલે કે એ ત્યાં માટી પણ જોવા મળશે અને પાણી પણ જોવા મળશે, બંનેને મિક્સ થઈને આપણે માર્શલેન્ડ બનાવે છે કે વેટલેન્ડ બનાવે છે, ઓકે. તો આ પણ જે રામસર સાઇટમાં એક છે, ઓકે. હવે 65 વેટલેન્ડનો સમાવેશ થાય છે આની અંદર, ઓકે. હવે ઓકિયમ માંડવું અને કોવલમ ક્રીક જે છે તો એ બંગાળની ખાડીમાં પડે છે. તો અહીંયા પણ એક ક્રીક આવેલી છે, ઓકે. બે, એક નહીં, બે ક્રીક આવેલી છે જે બંગાળની ખાડીમાં પડે છે, ઓકે. પૂર્વી બાજુની બકિંગહામ કેનાલથી ઘેરાયેલું છે, ઓકે. ભાગો સરેરાશ દરિયાની સપાટીથી નીચો છે, એટલે કે આ જે ભાગ છે, ઓકે, એ જે છે આપણે શું કહેવાય, દરિયાની જે સપાટી છે એના કરતાં નીચાણવાળો જોવા મળે છે, ઓકે. અને ભારતીય જે રામસર સાઇટ છે એનો એક ભાગ છે, ઓકે. આ હવે આની અંદર આટલી જે પ્રજાતિઓ જોવા મળે છે, ઓકે, યાદ રાખવાની જરૂર નથી. આમાં જે મેઇન યાદ રાખી શકો તો રસેલ વાઇપર જે આપણે સાપ છે તે જોવા મળે છે, ઓકે. પક્ષીઓ જોવા મળે છે. જૈવ વિવિધતામાં ઉષ્ણકટિબંધીય હોવા છતાં બંગાળની ખાડીમાંથી નોંધપાત્ર પ્રભાવ જોવા મળે છે, ઓકે. અને અતિક્રમણ અને ગટરના નિકાલથી નોંધપાત્ર જોખમો જોવા મળે છે આને, ઓકે. એન્થ્રોપોજેનિક એક્ટિવિટી આપણે જે કહીએ છીએ, જે માનવ પ્રવૃત્તિ જે કહીએ છીએ તેને આપણે એન્થ્રોપોજેનિક કહીએ છીએ, ઓકે. હવે નેક્સ્ટ વાત કરીએ ઈમુ. તો સંશોધકોએ ઈમુના જ પાંખના હાડકાના ઘટાડા અને અસમપ્રમાણમાં પાછળથી એક રસપ્રદ પદ્ધતિ શોધી કાઢી છે. હવે આ જે ન્યૂઝ આપણે કંઈ કામની નથી, ઓકે. હવે ઈમુ વિશે વાત કરીએ તો એ જે છે રેટાઇટ્સ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે જે ઉડાન વગર જે દોડતા પક્ષીઓ છે તેને જ આપણે રેટાઇટ્સ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આપણે ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ્સ જે કહે છે, ઓકે, તો એ પણ એક રીતે રેટાઇટ્સ તરીકે આપણે કહી શકીએ, ઓકે. એને પણ વિશ્વનું સૌથી મોટું જીવંત પક્ષી જે શ્રામુક પછીનું, ઓકે, મતલબ જે દોડી શકતું હોય, ઓકે, મતલબ ઉડતું નથી પણ દોડીને, ઓકે. હવે માત્ર ઓસ્ટ્રેલિયામાં જોવા મળે છે, તો આ ઇમ્પોર્ટન્ટ બને છે કે મોટાભાગના જે ખંડમાં દરિયાકાંઠાના પ્રદેશોથી લઈને બર્ફીલા પર્વતો સુધી જોવા મળે છે, ઓકે. લક્ષણોની વાત કરીએ તો 1.5 મીટર જેટલું છે, 45 કિલો જેટલું છે, ઓકે. માદા ઈમુ નર કરતાં મોટા હોય છે, ઓકે. બંને પ્રજાતિ, તો આની બે પ્રજાતિ જોવા મળે છે, ભૂરા રંગની હોય છે અને માથું અને ગરદન ઘેરા રાખોડી હોય છે, ઓકે. હવે શારીરિકની વાત કરીએ તો લાંબી ગરદન અને પગ હોય છે, નાક નાની પાંખો હોય છે, ઓકે. ઉડતા પક્ષીઓ કરતાં ત્રણ અંગૂઠા અને ઓછા હાડકાં અને સ્નાયુઓ હોય છે, ઓકે. લગભગ 50 મીટર પ્રતિ કલાકની ઝડપે દૂર દોડી શકે છે, ઓકે. જો ખૂણામાં હોય તો મોટા ત્રણ અંગૂઠાવાળા પગ વડે લાત મારે છે, ઓકે. હવે આટલું બધું યાદ રાખવાની જરૂર નથી. હવે સર્વભક્ષી હોય છે, આ યાદ રાખી શકો છો. 5થી 10 વર્ષ તેનું આયુષ્ય હોય છે અને ઓછામાં ઓછી ચિંતા એટલે કે લીસ્ટ કન્સર્નમાં છે, ઓકે. તો આમાં મહત્વનું એ જ છે કે આ કઈ જગ્યા જોવા મળે છે, ઓકે, અને કઈ કેટેગરીમાં છે, તો રેટાઇટ્સ છે અને બીજું જીવંત પક્ષી છે, મતલબ મોટું પક્ષી છે શ્રામુક પછીનું. તો આટલું યાદ રાખી શકો છો આપણે, ઓકે. હવે નેક્સ્ટ વાત કરીએ ICGA cancer multi omics data portal, okay. તો ઇન્ડિયન કેન્સર જીનોમ એટલાસ છે અને તાજેતરમાં જાહેરાત કરી છે કે તેને ભારતનું પ્રથમ વ્યાપક કેન્સર મલ્ટી ઓમિક્સ ડેટા પોર્ટલ છે એ લોન્ચ કર્યું છે, ઓકે. તો આ પોર્ટલ છે, ઓકે.
હવે આ શું છે એના વિશે વાત કરીએ તો પહેલાં તો કોના દ્વારા છે? તો ઇન્ડિયન કેન્સર જીનોમ એટલાસ છે, એના દ્વારા ફાઉન્ડેશન છે, તો તેના દ્વારા આ પોર્ટલ વિકસાવવામાં આવ્યું છે કે એના દ્વારા હવે ભારતીય કેન્સરના દર્દીઓના ડેટાની ખુલ્લી એક્સેસ પ્રદાન કરે છે, ઓકે. એટલે કે જે વ્યક્તિઓને કેન્સરના જેટલા દર્દીઓ હોય, ઓકે, તો તેમના ડેટા જે છે એ ખુલ્લી એક્સેસ દ્વારા પ્રદાન કરે છે. હવે એવા ડેટા નથી, તો એમાં કેવા ડેટા પ્રદાન કરે છે? તો કે ક્લિનિકલ પરિણામો શું છે, સ્તનના કેન્સરના દર્દીઓના ડીએનએ, આરએનએ, પ્રોટીન પ્રોફાઇલ શું છે, ઓકે, તો એવા બધા ડેટા મતલબ પ્રોવાઈડ કરવામાં આવે છે, નહીં કે તેમના પ્રાઇવેટ ડેટા, ઓકે, કઈ કઈ સ્કૂલમાં ભણેલા એવું બધું નહીં, ઓકે. ભારતીય વસ્તી માટે કેન્સર સંશોધન અને સારવારનું પરિવર્તન, ઓકે, તો એનો એમને ધ્યેય છે, ઓકે. સ્તન કેન્સરના 50 દર્દીઓના અત્યારે ડેટા છે, ઓકે, અને 500થી વધુ દર્દીઓ સુધી વિસ્તરણ કરવાનું છે આખા આવતા વર્ષ, મતલબ આવતા વર્ષોમાં. ભારતના પ્રાઇડ માર્ગદર્શિકા હેઠળ વૈશ્વિક સંશોધન સમુદાય માટે મુક્તપણે સુલભ કરવામાં આવશે, ઓકે. મતલબ આ વિશ્વ, મતલબ વિશ્વના જે લોકો છે તેમના માટે પણ ખુલ્લું છે, ઓકે. હવે ભારતીય કેન્સર જીનોમ એટલાસની જો આપણે વાત કરીએ તો સમગ્ર ભારતમાં કેન્સર મેપિંગ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. વિભાગ 8 જે બિન નફાકારક સંસ્થા દ્વારા સમર્પિત છે, ઓકે. તો 8, મતલબ 8 આ સંસ્થાઓ છે એના દ્વારા આ સમર્થિત છે, ઓકે. ફાઉન્ડેશન જાહેર ખાનગી પરોપકારી ભાગીદારી દ્વારા કાર્ય કરે છે. 50થી વધુ ચિકિત્સકો, સંશોધકો, ડેટા વિશ્લેષકો પાસેથી સમર્થન મેળવે છે, ઓકે. ભારતીય દર્દીઓ માટે કેન્સરના નિદાન અને સારવારમાં વધારો કરે છે અને કેન્સરના બાયોલોજી વૈશ્વિક સમજમાં યોગદાન આપે છે, ઓકે. સ્તન કેન્સરની જે મલ્ટી ઓમિક્સ પ્રોફાઇલ છે, ઓકે, તો એ જે છે આપણો પ્રથમ પ્રોજેક્ટ છે આની અંદર, ઓકે. અને ભવિષ્યમાં કેન્સરના અન્ય પ્રકારો છે તો એના પણ મતલબ વિસ્તરણ કરવાનું ટ્રાય કરશે, ઓકે. હવે નેક્સ્ટ વાત કરીએ Asian India trade in goods agreements, okay. તો લાઓ પીડીઆર આ જગ્યા છે, ઓકે. 12મી પૂર્વી એશિયા સમિટમાં આર્થિક મંત્રીઓની જે મિટિંગ છે એ દરમિયાન IT ગયા, ઓકે, સોરી IT ગા, ઓકે, તો એની ઝડપી સમીક્ષા કરવા હાકલ કરી, ઓકે. હવે આના વિશે વાત કરીએ તો આના પર હસ્તાક્ષર ક્યારે કરવામાં આવે? 2009માં અને ફોર્સમાં આવેલું 2010માં, એટલે કે 2010થી આ જે છે મતલબ કામ કરે છે આની અંદર, ઓકે. હવે આદેશની વાત કરીએ તો દરેક જે પક્ષ છે એ GATT, okay, general agreement on tariff and trade, જે આપણે WTOનો એક મતલબ શું કહી કે એક્ટ કહી શકાય, ઓકે, એ અનુસાર અન્ય પક્ષો માલ સામાનની રાષ્ટ્રીય સર્વર આપશે, ઓકે. એટલે કે બીજા બધા દેશો દ્વારા આપણે માલ સામાનનું જે આપણે ખરીદ વેચાણ થતું હોય તો એના દ્વારા, મતલબ આના દ્વારા એક રીતે રેગ્યુલેટ થતું હોય છે, ઓકે. હવે સમીક્ષાની જરૂર શું કામ છે આની અંદર? તો કે પહેલાં તો જે ATG, sorry AITIGA છે, ઓકે, એની હેઠળ ડ્યુટી કન્સેશનનો લાભ લઈને ચીન અને અન્ય બિન આસિયાન જે દેશો છે એનો માલ જે છે ભારત તરફ રવાના થઈ રહ્યો છે, કે જે આપણે એન્ટી ડમ્પિંગ જે કહે છે, ઓકે, તો એના પર આપણે એન્ટી ડમ્પિંગ ડ્યુટી પણ લગાડતા હોય છે, પણ એ જે ચીનનો જ માલ હોય છે, પણ બીજા બધા દેશોમાં જે આપણે બિન ટેરિફને કારણે શું થાય છે? હવે બિન ટેરિફ એટલે કે ટેરિફ ટેક્સ નથી લગાડવામાં આવતો જ્યારે માલ સામાન આવતો હોય છે ત્યારે, ઓકે. ધારો કે ચાઇનામાંથી કોઈ ઇન્ડોનેશિયામાં લઈ ગયો, ઓકે, અને ઇન્ડોનેશિયામાંથી પછી ફરીને આપણી પાસે આવી રહ્યો છે ફરીને, ઓકે, તો એક રીતે ચાઇનાનું જ સામાન છે પણ આપણા દેશમાં ઠલવાઈ રહ્યું છે, ઓકે, આવી રહ્યું છે ઇન્ડોનેશિયામાંથી પણ આવી રહ્યું છે આપણે ચાઇનામાંથી, ઓકે, અલ્ટિમેટલી ઓરિજિન જે છે એ ચાઇનામાંથી થઈ રહ્યું છે, ઓકે.
હવે ભારતના વૈશ્વિક વેપારમાં આસિયાનનો હિસ્સો લગભગ 11% જેટલો છે. ઓકે, હવે આસિયાન અને પૂર્વ એશિયા માટે આર્થિક સંશોધન સંસ્થા, તો ઇરિયાની વાત કરીએ તો એશિયા અને પૂર્વ એશિયા માટે આર્થિક સંશોધન સંસ્થા જે છે એના પર સંયુક્ત અભ્યાસ કરવા માટે સહયોગ કરી રહ્યું છે. ઓકે, હવે નેક્સ્ટ ટોપિક છે સિગરેટ્સ અને અન્ય તમાકુ ઉત્પાદનો અધિનિયમ કોટપા 2003. તો શિક્ષણ મંત્રાલય અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય છે, ઓકે, અને સંયુક્ત રીતે તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો છે એના કોટપા 2003 સાથે સુસંગત જે TOFEI એટલે કે ટોબેકો ફ્રી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ જે આપણે કહીએ છીએ, ઓકે, તેની માર્ગદર્શિકાના સખત અમલીકરણ માટે એક સલાહકાર જારી કરી છે. ઓકે, હવે આના વિશે વાત કરીએ તો જે શિક્ષણ મંત્રાલય અને આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા છે અને આ જે છે કોટપા 2003 અનુસાર જે તમાકુ મુક્ત શૈક્ષણિક જે સંસ્થા છે એના મેન્યુઅલ સખત અમલીકરણ માટે વાત કરે છે. ઓકે, હવે જે ટોબેકો ફ્રી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટની વાત કરીએ, ઓકે, તો રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમનો ભાગ છે આ. ઓકે, અને 13થી 15 વર્ષની જે વયના બાળકો છે એ 8.5% જે શાળાના વિદ્યાર્થીઓ છે એ સમગ્ર દેશમાં વિવિધ સ્વરૂપોમાં તમાકુનું સેવન કરે છે. આ જે છે ગ્લોબલ યુથ ટોબેકો સર્વે છે એના દ્વારા કહેવામાં આવેલું 2019 પ્રમાણે. ઓકે, હવે કોટપા 2003 વિશે વાત કરીએ, ઓકે, તો જાહેરાત પર પ્રતિબંધ કરે છે. જે સિગરેટ અને અન્ય તમાકુ ઉત્પાદનો છે એના જાહેરાત પર રાત પર પ્રતિબંધ કરે છે. ઓકે, હવે આપણે જે સિગરેટની તો મોસ્ટલી આપણે એડવર્ટાઇઝમેન્ટ નથી જોવા મળતી, પણ જે વિમલ જે છે તેને આપણે કેસર તરીકે આપણે મતલબ એડવર્ટાઇઝ કરવામાં આવે છે. ઓકે, એની અંદર વિમલ મતલબ તમાકુ જોયું છે. ઓકે, નિયમનની વાત કરીએ તો સિગરેટ અને અન્ય તમાકુ ઉત્પાદનો વેપાર, ઉત્પાદન અને પુરવઠા અને વિતરણનું નિયમન કરે છે. ઓકે, અને કોઈપણ શૈક્ષણિક સંસ્થાની 100 યાર્ડની ત્રિજ્યામાં તમાકુ ઉત્પાદનો વેચવા પર પ્રતિબંધ પણ મૂકે છે. ઓકે, હવે નેક્સ્ટ ટોપિક છે ઇન્ફ્રાસાઉન્ડ. તો Comprehensive Test Ban Treaty Organization. Okay, તો આ જે છે ન્યુક્લિયર માટેની ટ્રીટી છે એક. ઓકે, ન્યુક્લિયર આપણે જે ટેસ્ટ કરીએ છીએ, ઓકે, નામ પરથી ખબર પડે છે, ટેસ્ટને બેન કરવા માટેની છે. ઓકે, તો એ જે ટ્રીટી છે, ઓકે, અને આને જે છે આપણે ઇન્ડિયાએ જોઈન નથી કર્યું. ઓકે, વૈજ્ઞાનિકો માટે ઉદ્યોગો સાથે પરમાણુના પરીક્ષણ પર દેખરેખ રાખવા માટે ઇન્ફ્રાસાઉન્ડનો ઉપયોગ કરવા પર વર્કશોપનું આયોજન કરી રહ્યું છે. ઓકે, તો આ જે પરમાણુના જે પરીક્ષણ કરવામાં આવે છે કે જેમ કે આપણે સ્માઇલિંગ બુદ્ધાને બધું કરેલું, ઓકે, તો એ રીતે જે પરીક્ષણો થતા હોય બીજા બધા દેશો દ્વારા, ઓકે, તો એ જે છે મતલબ બીજા બધા દેશો એટલે કે ભારત દ્વારા પણ થતા હશે, તો એના પર પણ આ જે છે નજર રાખવાનું કામ કરે છે. અને જે લોકોને જે છે મતલબ અમેરિકાએ તો જાતે બનાવી દીધું છે, પણ હવે બીજા લોકો પાસે મતલબ પરમાણુ હથિયાર ના આવી જાય તો એના માટે એક રીતે રોકવાનું કામ કરે છે. ઓકે, મતલબ આ જે મતલબ ડેવલપ જે કન્ટ્રી છે એ એવું જ કામ કરતી હોય છે મોસ્ટલી. ઓકે, હવે ઇન્ફ્રાસાઉન્ડ જે છે એ 0થી આપણે 20 હર્ટ્ઝ સુધી આપણે કહી શકીએ, 16 હર્ટ્ઝ લખ્યું છે આમ. ઓકે, હવે જે આપણે મનુષ્ય જે છે એ 16 હર્ટ્ઝ, આપણે 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ સુધી જે છે આપણે સાંભળી શકીએ છીએ, જે 20 કિલો હર્ટ્ઝ છે ત્યાં સુધી. ઓકે, હવે વ્યાપક પરીક્ષણ પ્રતિબંધ સંધિ સંગઠનની વાત કરીએ, ઓકે, તો આજે છે વૈજ્ઞાનિકો માટે ઉદ્યોગો અને પરમાણુ જે પરીક્ષણો છે એના પર દેખરેખ રાખવા માટે છે. ઓકે, 1996માં આ સ્થાપનામાં આવેલી. ઓકે, વચગાળાની સંસ્થા તરીકે ને સીટીબીટી છે, એટલે કે ભારતની સહી કરનાર નથી. ઓકે, ભારત જે છે આને સહી નથી કરી અને જોઈન નથી કર્યું, એની ચકાસણી વ્યવસ્થાપન બનાવવાનું કામ સોંપવામાં આવ્યું છે. ઓકે, એટલે કે જે આપણે ન્યુક્લિયરની જે ટેસ્ટિંગ કરવામાં આવતી હોય છે તો તેના આપણે જોવાનું કામ કરવામાં આવે છે, જોવાનું ઇન the sense એને રોકવાનું જ કામ કરવામાં આવે છે. ઓકે, કે કોઈ કરી તો નથી રહ્યું ને એ રીતે. ઓકે, હવે ઇન્ફ્રાસાઉન્ડ કોને કહેવામાં આવે છે? તો કે 0.002થી 20 હર્ટ્ઝ સુધી વચ્ચેનું જે સ્પેક્ટ્રમ છે અને ઓછી આવર્તનવાળી જે ધ્વનિ છે, તરંગો છે, ઓકે, તો એ માનવ સુનાવણીની કેપેસિટી શ્રેણી છે એને કરતાં નીચે જોવા મળે છે, ઓકે. એટલે કે મનુષ્યને જે છે આ અવાજ સંભળાતો જ નથી, ઓકે, કેમ કે 20 હર્ટ્ઝથી નીચે છે એને કારણે, ઓકે. હવે માઇક્રોબેરોમીટરનો ઉપયોગ કરવામાં આવે છે ઇન્ફ્રાસાઉન્ડને કારણે વાતાવરણના દબાણમાં થતા મિનિટ ફેરફારને શોધવા માટે થાય છે, ઓકે. તો માઇક્રો બેરોમીટર જે આપણે કહીએ છીએ એ અવાજો શોધવા માટે, ઓકે. હવે સ્ત્રોતની જો વાત કરીએ તો ધરતીકંપ, જ્વાળામુખી વિસ્ફોટ, ઓકે, તો એ રીતે જે છે આપણે ઇન્ફ્રાસાઉન્ડ એમાંથી ઉત્પન્ન થાય છે. બિનકુદરતીની વાત કરીએ તો ખાણકામ છે, રાસાયણિક જે વિસ્ફોટ છે, પરમાણુ વિસ્ફોટ છે, તો એવા બધું થાય છે, ઓકે, ત્યારે પણ આ જોવા મળે છે, ઓકે. હવે એને એપ્લિકેશન્સની વાત કરીએ તો ન્યુક્લિયર જે મોનિટરિંગ એટલે કે દૂરના પરમાણુ વિસ્ફોટને આપણે તપાસ કરી શકીએ છીએ, મતલબ જે સીટીબીટીઓ જે છે, ઓકે, તો ઇન્ટરનેશનલ મોનિટરી સિસ્ટમની યુઝ કરશે આ જે દૂર જે પરમાણુ કોઈ વિસ્ફોટ થયો હોય તેને જોવા માટે અથવા તેની તપાસ કરવા માટે, કે હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માળખાકીય સ્વાસ્થ્યની તપાસ કરી રહ્યું છે અને વન્યજીવ ટ્રેકિંગ, તો આ બધા માટે પણ યુઝ કરી શકાય છે, ઓકે, જે આપણે ઇન્ફ્રાસાઉન્ડ જે છે તે, ઓકે. સો ગાઈઝ, આજ માટે આટલું જ છે. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.